તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે જીરુના ભાવ કેવા રહેશે, જીરુના ભાવમાં હવે વધારો ક્યારે જોવા મળશે તે તમામ માહિતી વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. વાવેતરમાં વિલંબ અને વાવેતરમાં ઘટાડાની સંભાવનાને કારણે જીરાના વાયદામાં નીચેના સ્તરેથી થોડોક સુધારો થવાની શરૂઆત થઈ છે. ત્રણેક સપ્તાહ પહેલા જીરાના ડિસેમ્બર વાયદામાં રૂપિયા 23,000ની સપાટી જોવા મળી હતી. આ બાદ સ્થિરતા સાથે ધીમો સુધારો નોંધાયો છે અને જીરાના ડિસેમ્બર વાયદામાં રૂપિયા 25,000ની સપાટીની આસપાસ વેપાર થતો જોવા મળ્યો છે. જ્યારે હાજર બજારમાં આ સપ્તાહ દરમિયાન સ્થિરતા જોવા મળી છે. ઊંઝામાં દૈનિક સરેરાશ 10,000 આસપાસ જીરાની આવક થઈ રહી છે. જીરાના ભાવમાં સરેરાશ રૂપિયા 4,600થી 5,000ની સપાટી વચ્ચે વેપાર થઈ રહ્યો છે. મહત્તમ વેપાર રૂપિયા 4,800ની સપાટીની આસપાસ થઈ રહ્યો છે. આ વખતે ઠંડી પડવાની શરૂઆત મોડી થવાને કારણે જીરાના વાવેતરમાં વિલંબ થયો છે. ગત સિઝનની સરખામણીએ જીરાનું વાવેતર ઘટવાની સંભાવના પણ વ્યક્ત થઈ રહી છે. જો કે આ સિઝનમાં હજુ પણ ઓફ સિઝન હોવા છતાં જીરાની આવક વ્યાપક થઈ રહી છે. આથી બજારમાં કોઈ મોટો ફેરફાર થતો જોવા મળ્યો નથી.
મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.